ઘટના બની છે. ગુજરાતના મુખ્યમંત્રીની વાત કરીએ, પૂર્વ જે મુખ્યમંત્રી રહી ચૂક્યા હોય, અત્યાર સુધીના એવા બે મુખ્યમંત્રી છે જેમણે અત્યાર સુધીમાં પ્લેન દુર્ઘટનામાં પોતાનો જીવ ગુમાવ્યો હોય. 1965માં પાકિસ્તાને બળવંતરાયના પ્લેન પર જે હુમલો કર્યો હતો તેમાં બળવંતરાય જે પૂર્વ મુખ્યમંત્રી ગુજરાતમાં રહી ચૂક્યા છે, તેમનું પણ મૃત્યુ થયું હતું. યુદ્ધ સમયે સરહદી વિસ્તારોનું નિરીક્ષણ કરવા માટે તેઓ પહોંચ્યા હતા. બળવંતરાયના વિમાનને કચ્છના સુથરી નજીક તોડી પાડવામાં આવ્યું હતું. 19 સપ્ટેમ્બર 1965ના દિવસે બળવંતરાય મહેતાનું નિધન થયું હતું. ત્યારે ગુજરાતના બીજા જે મુખ્યમંત્રી, પૂર્વ મુખ્યમંત્રી લંડન જતી ફ્લાઇટમાં ક્રેશ થતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ મોત થયું છે. આ પૂર્વે પૂર્વ સીએમ જે બળવંતરાય મહેતા હતા તેમનું પણ આ ઘટના, જે પ્લેન ક્રેશ થવાની ઘટનામાં અત્યાર સુધીમાં ગુજરાતના પૂર્વ બે મુખ્યમંત્રીઓએ જીવ ગુમાવ્યો છે. વધુ એક વખત અમારા તો જે મોટી ઘટના બની છે, ગુજરાતના મુખ્યમંત્રીની વાત કરીએ, પૂર્વ જે મુખ્યમંત્રી રહી ચૂક્યા હોય, અત્યાર સુધીના એવા બે મુખ્યમંત્રી છે જેમણે અત્યાર સુધીમાં પ્લેન દુર્ઘટનામાં પોતાનો જીવ ગુમાવ્યો હોય. 1965માં પાકિસ્તાને બળવંતરાયના પ્લેન પર જે હુમલો કર્યો હતો તેમાં બળવંતરાય જે પૂર્વ મુખ્યમંત્રી ગુજરાતમાં રહી ચૂક્યા છે, તેમનું પણ મૃત્યુ થયું હતું. યુદ્ધ સમયે સરહદી વિસ્તારોનું નિરીક્ષણ કરવા માટે તેઓ પહોંચ્યા હતા. બળવંતરાયના વિમાનને કચ્છના સુથરી નજીક તોડી પાડવામાં આવ્યું હતું. 19 સપ્ટેમ્બર 1965ના દિવસે બળવંતરાય મહેતાનું નિધન થયું હતું. ત્યારે ગુજરાતના બીજા જે મુખ્યમંત્રી, પૂર્વ મુખ્યમંત્રી લંડન જતી ફ્લાઇટમાં ક્રેશ થતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ મોત થયું છે. આ પૂર્વે પૂર્વ સીએમ જે બળવંતરાય મહેતા હતા તેમનું પણ આ ઘટના, જે પ્લેન ક્રેશ થવાની ઘટનામાં અત્યાર સુધીમાં ગુજરાતના પૂર્વ બે મુખ્યમંત્રીઓએ જીવ ગુમાવ્યો છે. વધુ